આનો ફોડે તાણા આપણો સુખનો સૂરજ ઉગશે. તો આ જઈ તાણે સુખનો સૂરજ ઉગશે. આનો સુખનો સૂરજ ઉગાડવાનો, સુખનો સૂરજ ઉગાડવાનો અને સુખનો સૂરજ. મારું હારું સુખનો સૂરજ ઉગતો નહીં આપણામાં નસીબમાં. તો સુખનો સૂરજ ઉગાડવા માટે મારે શું કરવું પડશે? એના માટે સુખનો સૂરજ ઉગાડવામાં આપણા ઘરમાં એક પનોતી છે અને એ પાઈ ઘડિયાળ છે. નહીં મો ટાઈમ બતાવતો કે નહીં મારો સુખનો સૂરજ ઉગાડવા દેતો. મારું હારું એને જ ફોડી નાખું હું તો સુખનો સૂરજ ઉગી જાય અને ટાઈમે નવું બંધ થઈ જાય. એટલે સુખનો સૂરજ ઉગાડવા માટે ઘડિયાળ ફોડી નાખવી પડશે. તો પેલા ઘરમાં જઈને ઘડિયાળ લઈ લઉં અને બહાર લાવીને ફોડી નાખું, પછી સુખનો સૂરજ ઉગશે ને ઉગશે ને ઉગશે ફાઇનલી. ચલો તાન ગાઈસ, ઘરમાં સુખનો સૂરજ ઉગાડવા જઈએ. સૂરજ ઉગાડવા માટે ઘડિયાળ ફોડી નાખવી પડશે તો આપણો ટાઈમ બદલા તાણે જ આપણો સુખનો સૂરજ ઉગશે. ચલો ગાઈસ, આપણે ઘડિયાળને ફોડી નાખશે, ટાઈમ ને બાય બધું કરશે. હા, છે મારી હારી, મારા સુખનો સૂરજ ઉગાડવા દે. આ તો વધુ જ ફોડી નાખું તાણું મારો સુખનો સૂરજ ઉગશે અને નવો ટાઈમ આવશે. એટલે કે કોક ના કોક નવું ઉગશે સૂરજ. ફોડી નાખશે તો સુખનો સૂરજ ઉગી જશે. તો ગાઈસ, તો હવે ગાઈસ આપણે ફોડી નાખીએ તો સુખનો સૂરજ ઉગી જાય કોક કરી. તો ચલો ગાઈસ, મને આ ના રહી ગાઈસ આપણા ઘડિયાળ. તો અમે સુખનો સૂરજ ઉગાડવાનો છે આપણો ફાઇનલી. તો અને કોક કરીને કામ કરવો પડશે. આનો ફોડે તાણા આપણો સુખનો સૂરજ ઉગશે. તો આ જઈ તાણે સુખનો સૂરજ ઉગશે. આનો ફોડે તાણા આપણો સુખનો સૂરજ ઉગશે. તો આ જઈ તાણે સુખનો સૂરજ ઉગશે. આને આ સુખનો સૂરજ ઉગશે. આ તો સુખનો સૂરજ ઉગશે નહીં. મારા હારાનું મને હજી બાકી થઈ તો સુખનો સૂરજ ઉગાડવાનો, સુખનો સૂરજ ઉગાડવાનો છે. અને સુખનો સૂરજ, સુખનો સૂરજ ઉગાડવાનો, સુખનો સૂરજ ઉગાડવાનો અને સુખનો સૂરજ ઉગશે. આમ તો સારું નહીં ઉખે. હવે ફાઇનલી ગાઈસ આપણો સુખનો સૂરજ ઉગશે કે કાંઈ નહીં. આપણો જે કોટો હતો એને જ તોડી નાખ્યો છે, એટલે નવો સુખનો સૂરજ ઉગશે, ઉગશે ને ઉગશે. કે જે નવતર હતું ને ઘરમાં એને જ તોડી નાખ્યું. ચલો ગાઈસ, સુખનો સૂરજ ઉગાડી દઈએ. તો.
તો ગાઈસ, ફાઇનલી આપણે નવી ઘડિયાળ લાવી દીધી છે. જેમ કે આપણા સુખનો સૂરજ નવો ઉગતો નહીં, દાડા દાડા હાથમે જાય છે, એટલે કોક ના કોક સૂરજ સુખનો સૂરજ ઉગાડવા માટે ફાઇનલી આપણે નવી ઘડિયાળ લાવી. તમે જોઈ શકો છો. તો અને ગાઈસ, તમને ઓપનિંગ કરીને બતાવી દઉં કેવી છે. તો ગાઈસ, આપણા જૂની ઘડિયાળ હતી એનાથી આપણો સુખનો સૂરજ ઉગતો નહોતો, એટલે એની હાલત આપણે ખરાબ કરી દીધી ફાઇનલ. એટલા ફાઇનલ આપણે નવી લાયા ઘડિયાળ. તમે જુઓ ગાઈસ, તમને બતાવી દઉં, નવી લાયા છે એટલે ગાઈસ, આપણો સુખનો સૂરજ ઉગશે અને ઉગશે એ દાડા તમને બતાવી દઉં ગાઈસ કે આપણો સુખનો સૂરજ ઉગી ગયો છે, એટલે તમને બતાવવાનો છું. અને ગાઈસ, તમે વિડીયોમાં આગળ તમે જોજો, આપણો સુખનો સૂરજ ઉગાડ્યો છે, પણ તમને બતાવીએ દઈએ. ચલો ગાઈસ, પહેલાં તમને ઘડિયાળ બતાવી દઉં, પછી ગાઈસ તમને સુખનો સૂરજ ઉગે છે એ બતાવીશ. ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ, નવી ઘડિયાળ લાવ્યો છું સુખનો સૂરજ ઉગાડવા માટે. ચલો ગાઈસ, અને આપણા ફરીથી જો ભર્યાની શિખર અને ગાઈસ, પછી આપણે જૂની ઘડિયાળનો કરીએ પછી. જોઈ શકો છો ગાઈસ. તો ગાઈસ, ફાઇનલી આપણે ઘડિયાળ લગાવી દીધી છે, તમે જો. અને ગાઈસ, આ ઘડિયાળથી આપણા નવો સુખનો સૂરજ ઉગશે, ઉગશે અને ઉગશે, એ તમે જોઈ લેજો આગળ વિડીયોમાં. ત્યાં સુધી આપણા વિડીયોમાં ગાઈસ બન્યા રહેજો.